નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. સર્વ દર્શક મિત્રોને મા દુર્ગાના navratri પર્વની હાર્દિક શુભકામનાઓ. અને જે મિત્રો આપણી ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. navratri 2024, navratri પહેલાં ખરીદો આ ત્રણ વસ્તુઓ. આ ત્રણ વસ્તુઓ હંમેશા ઘરમાં રહેશે, સુખ, સૌભાગ્ય અને મળશે માના આશીર્વાદ. દુર્ગા માતાના ભક્તો જે મહાન ઉત્સવ માટે આખું વર્ષ રાહ જોતા હોય છે તેને હવે થોડા જ દિવસો બાકી છે. શારદીય navratri દરમિયાન ભક્તો 9 દિવસ સુધી ધાર્મિક વિધિઓ સાથે માતાના વિવિધ સ્વરૂપોની પૂજા કરે છે. આ સમયગાળા દરમિયાન ઉપવાસ રાખવામાં આવે છે અને ભજન અને કીર્તન સાથે ઘણી ધાર્મિક વિધિઓ પણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસોમાં માતા આદ્યશક્તિ પૃથ્વી પર આવે છે અને પોતાના ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. આ વર્ષે શારદીય નવરાત્રિનો પ્રારંભ આસો માસની શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ 3 ઓક્ટોબરથી શરૂ થવા જઈ રહ્યો છે, જેની પૂર્ણાહુતિ 12મીએ દશેરા સાથે થશે. જ્યોતિષશાસ્ત્ર મુજબ navratri પહેલાં કેટલાક મહત્વપૂર્ણ વસ્તુઓની ખરીદી કરવી જોઈએ. આવો જાણીએ શું છે તે વસ્તુઓ. એક, સિંદૂર. ઉલ્લેખનીય છે કે મા દુર્ગાની પૂજામાં સિંદૂરને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે, કારણ કે તેને સૌભાગ્ય, ખુશીનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જ્યારે તમે માને સિંદૂર ચડાવો છો ત્યારે તમને દેવીની કૃપા પ્રાપ્ત થાય છે. એવું કહેવામાં આવે છે કે શારદીય navratri પહેલાં ઘરમાં સિંદૂર લાવવું જોઈએ. માની ચૂંદડી. જ્યારે તમે અંબે માની પૂજા કરો છો ત્યારે ચૂંદડી પહેરાવવાનું ભૂલશો નહીં, કારણ કે મા ચૂંદડીને ખૂબ જ પ્રેમ કરે છે અને તે દેવીનું પ્રતીક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે ચૂંદડી લાવીને માને અર્પણ કરવાથી તેમની કૃપા હંમેશા તમારા પર બની રહે છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે.
શંખને હિન્દુ ધર્મમાં પવિત્ર માનવામાં આવે છે અને તેનો ઉપયોગ પૂજા અથવા ધાર્મિક વિધિઓ દરમિયાન થાય છે. તેવું કહેવાય છે કે શંખના અવાજથી સકારાત્મકતા આવે છે અને નકારાત્મકતા દૂર થાય છે. શંખને ભગવાન વિષ્ણુનું પ્રતીક માનવામાં આવે છે. તેમજ જ્યારે તમે તેને દેવની પૂજામાં સામેલ કરો છો ત્યારે તે વધુ અસરકારક બને છે. navratri પહેલાં આ ત્રણ વસ્તુઓ ખરીદવાથી હંમેશા ઘરમાં સુખ, સૌભાગ્ય અને માના આશીર્વાદ મળે છે. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર. navratri પર્વની સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ. જય શ્રી મા અંબે, જય શ્રી મા દુર્ગા.